bapasitaram bapasitaram. વાલા મિત્રો, સુડતાલીસમી પુણ્યતિથિએ નગર યાત્રામાં નીકળેલા અને જે ભાવિક ભક્તો લાખોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું ભાઈ બગદાણામાં. ધન્ય તે ધરા બગદાણાની, bapasitaram.
Bapa Sitaram.
ભાઈ લાખોની જનમેદની વચ્ચે આપણા પરમદેવ એવા bapasitaram ભાઈ નગર યાત્રામાં નીકળ્યા હતા અને તમે જોવો છો દ્રશ્યો, લાખો લોકોની સમક્ષ બાપા આશીર્વાદ દેવા આવ્યા હતા. કેટલા હજારો શ્રદ્ધાળુઓને ભાઈ, લાખો શ્રદ્ધાળુઓના ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને બાપાશ્રીએ બધાને આશીર્વાદ આપ્યા. ખૂબ આનંદ અને અબીલ ગુલાલની છોડો ઉડી, ખૂબ આનંદ અને ઉત્સવ ઉજવાણો બાપાશ્રી bagdana ધામમાં. બધા ભાવિક ભક્તોને દર્શન આપ્યા. આપણે સવારે વહેલા પહોંચી ગયા હતા એટલે મંગળા આરતીનો પણ લાભ મળ્યો અને નસીબ એવા સરસ મિત્રો કે વહેલા આપણે પહોંચ્યા અને આરતી શરૂ થઈ તો આરતીનો પણ લાભ લીધો. ખૂબ ખૂબ આનંદ થઈ ગયો, બાપાશ્રીના દર્શન થઈ ગયા. બધા પ્રેમથી કોમેન્ટ્સમાં લખજો bapasitaram bapasitaram. અને ભાઈ જી માનવ મહેરામણ ઉમટ્યું હતું ને ભાઈ ભાવિક ભક્તોએ બાપાશ્રીનું સ્વાગત કર્યું, નગર યાત્રામાં જોડાઈ ગયા. આહલાદક આનંદ હતો, અલૌકિક આનંદ હતો, એ હું તમને શબ્દોમાં વર્ણવી નહીં શકું. જ્યાં જોવો ત્યાં બાપા સીતારામની ધૂન, પ્રભુ શ્રીરામની ધૂન. ભારત દેશમાં જેમ પ્રભુ શ્રીરામ આવી ગયા છે અને બિરાજમાન થઈ ગયા છે અયોધ્યામાં, એ આનંદ ઉત્સવ ઉજવી અને આપણે બાપાશ્રીના દર્શન કરવા સુડતાલીસમી પુણ્યતિથિએ bagdana દર્શન કરી આવ્યા. ખૂબ આનંદ થયો. તમે પણ આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરજો અને બાપાશ્રીના આશીર્વાદ મેળવજો અને કોમેન્ટમાં bapasitaram લખવાનું ભૂલશો નહીં. bapasitaram bapasitaram.
આપના રથની અંદર બાપા બિરાજમાન થઈ રહ્યા છે. ગાદી ઉપરથી જય જયકાર બોલાવે દરેક ભાઈ બહેનો જોશથી બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી, બજરંગદાસ બાપાની.
bapasitaram વાલા મિત્રો, શું નામ તમારું?
પ્રફુલભાઈ,
પ્રફુલભાઈ મળી ગયા છે. કયું ગામ તમારું?
rajkot.
rajkot ના જ છે ભાઈ.
હા
bagdana ભેગા થઈ ગયા અને હવે બાપાની મોજ છે આજે.
હા, અરે જલસો પડી ગયો, જમાવટ પડી ગઈ એમ.
કેવી મોજ છે જોઈ લ્યો એમ ને. આમ જો અબીલ ગુલાલની મોજ છે, આ ક્યાંય ન મળે ને આ મોજ,
હા, આનંદ આનંદ જ છે. અરે આનંદ, જલસો, આનંદ આવી ગયો એમ. મોજે મોજ, કઈ ઘટે નહીં એમ.
કાંઈ ન ઘટે. એક ધારી
બાપા એટલે બાપા એમ, કઈ ઘટે નહીં.
bapasitaram.
bapasitaram.
ભાઈ ભાઈ.